નમસ્તે, ઉત્સવ પંડ્યા, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ, જામનગર. આજરોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા ઓડિશાના એ ઓગણીસ વર્ષની જે બાળકી હતી એની સાથે રેપ કરવામાં આવ્યો હતો, જ્યારે એના ત્યાંના એચઓડી પણ આ રેપમાં સામેલ હતા. જ્યારે આજે જ ઓડિશાના એ એનએસયુઆઈના પ્રદેશ મંત્રીની જ્યારે આ રેપ કેસ માટે ધરપકડ થઈ છે, જ્યારે ડ્રગ્સ દઈ બાળકીને અને એનો રેપ કરવામાં આવ્યો છે, કે એને ક્યાંય નિંદનીય ઘટના છે. જો આજે વિદ્યાર્થી સંગઠન જ ક્યાંય ને ક્યાંય વિદ્યાર્થીનીનો રેપ કરતા થશે તો આવનારા સમયમાં બધી જ જગ્યાએ વિદ્યાર્થી નેતાને સ્વીકારવામાં નહીં આવે. વિદ્યાર્થી નેતાઓ છે એને ક્યાંય ને ક્યાંય કોલેજો, કેમ્પસોથી બહાર રહેવું પડશે. આજે જો એનએસયુઆઈ અને કોંગ્રેસી વિચારધારા જ ક્યાંય ને ક્યાંય આ વસ્તુમાં સંડોવાયેલી હોય કે એની વિચારધારા જે છે એ ખરેખર સ્પષ્ટ કરી હોય એવું આ ઘટનાથી લાગી રહ્યું છે. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આજે લાલ બંગલા પાસે મોટી સંખ્યામાં એકત્રિત થઈ અને હવન કરવામાં આવ્યો છે, જે કે જેનાથી કે ઉદિત પ્રધાન કરીને જે ત્યાંના ઓડિશાના પ્રદેશ મંત્રી, એના પર કાયદેસરની કાર્યવાહી થઈ એની માટેની માંગ કરવામાં આવી.